ગૌમાતાને કાચા બટાકા ખવડાવવાના અદ્ભુત ઉપાયો, સૂતેલું ભાગ્ય ચમકાવવાનો સરળ માર્ગ. જે પણ વ્યક્તિ આ મન લગાવીને સાંભળે એ તેના ઘરમાં હંમેશા સુખ, સમૃદ્ધિ અને ધનની વર્ષા થાય હે. માં લક્ષ્મીની કૃપાથી જીવનમાં પૈસાની તંગી સમાપ્ત થાય છે અને સૌભાગ્યનું આગમન થાય છે. એટલા માટે મિત્રો, આ પૂરી જરૂર સાંભળજો, કારણ કે અડધું ધૂરું જ્ઞાન હંમેશા ઘાતક હોય છે. જે પણ આ કથાને શરૂઆતથી અંત સુધી શ્રદ્ધાભાવથી સાંભળે એ માં લક્ષ્મી તેની જોડી ખુશીઓ અને સમૃદ્ધિથી ભરી દે છે. તો ચાલો, કોઈ પણ વિલંબ વિના તમને ઉપાય સંભળાવીએ. સનાતન હિન્દુ ધર્મમાં ગાયને માત્ર એક પશુ નહીં, પરંતુ સાક્ષાત ગૌમાતાનું સ્થાન આપવામાં આવ્યું છે. ગાયને ધરતી પરના સૌથી પવિત્ર જીવોમાંની એક ગણવામાં આવે છે અને તેની સેવાને ગૌ સેવા કહેવાય છે, જે અનેક જન્મોના પાપોને દૂર કરનારી માનવામાં આવે છે. ધાર્મિક ગ્રંથો અને પૌરાણિક માન્યતાઓ અનુસાર ગાયના શરીરમાં 33 કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે. આ જ કારણે ગૌમાતાની સેવા કરવી એ સમસ્ત દેવી દેવતાઓની પૂજા કરવા સમાન ગણાય છે. જો તમને એવું લાગતું હોય કે તમારા માથે સતત કોઈ બોજ વધતો જઈ રહ્યો છે, મહેનતનું યોગ્ય ફળ નથી મળી રહ્યું અથવા જીવનમાં સતત સંઘર્ષ ચાલી રહ્યો છે, તો કાચા બટાકાનો આ ઉપાય તમારા માટે ખૂબ જ લાભદાયી સાબિત થઈ શકે છે. આ ઉપાય કરવા માટે તમારે દરરોજ એક કાચો બટાકો લેવો. બટાકાને સારી રીતે ધોઈને સ્વચ્છ કરી લેવો. તેને રાંધવાનો નથી, પરંતુ કાચો જ ગૌ માતાને પ્રેમપૂર્વક ખવડાવવાનો છે. આ ઉપાયને નિયમિતપણે અને લાંબા સમય સુધી કરવાથી નીચેના 6 મુખ્ય લાભો થાય છે. 1. દેવાના બોજમાંથી મળશે છુટકારો. દેવું, કરજ એ આજના સમયની સૌથી મોટી આર્થિક સમસ્યાઓમાંની એક છે. દેવું વ્યક્તિના માથે બોજ સમાન હોય છે અને માનસિક શાંતિ છીનવી લે છે. ધાર્મિક માન્યતા. ધાર્મિક માન્યતા અનુસાર ગાયને નિયમિતપણે કાચા બટાકા ખવડાવવાથી વ્યક્તિને દેવાની સ્થિતિમાંથી છુટકારો મળી શકે છે. આ ઉપાય ગાયના આશીર્વાદ દ્વારા વ્યક્તિના ખરાબ કર્મોને દૂર કરે છે અને એવી પરિસ્થિતિઓનું નિર્માણ કરે છે જેમાં લોનનું ભારણ ધીમે ધીમે ઓછું થતું જાય છે. ગ્રહોનું સંતુલન. કર્જની સમસ્યા માટે મુખ્યત્વે મંગળ અને શનિના નકારાત્મક પ્રભાવ જવાબદાર હોય છે. ગૌ સેવા કરવાથી તમામ ગ્રહોનું સંતુલન જળવાય છે. શુક્રને મજબૂત કરીને આ ઉપાય ધનના પ્રવાહને વધારે છે, જેથી વ્યક્તિ સરળતાથી દેવાની ચૂકવણી કરી શકે છે.
લાંબા ગાળાનો ઉપાય. જો કે આ ઉપાય ત્વરિત પરિણામોની ખાતરી આપતો નથી. દેવામાંથી સંપૂર્ણ મુક્તિ મેળવવા માટે આ ઉપાય શ્રદ્ધાપૂર્વક અને લાંબા સમય સુધી નિયમિતપણે કરવો જરૂરી છે. 2. ધન આગમનના રસ્તાઓ ખુલશે. ધન આગમન એટલે કે સંપત્તિ અને આવકના નવા સ્ત્રોતોનો ઉદય થવો. જો કોઈ વ્યક્તિ આર્થિક પ્રગતિ માટે સખત મહેનત કરી રહી હોય, પરંતુ તેને સફળતા ન મળી રહી હોય, તો આ ઉપાય ખૂબ જ લાભદાયી સાબિત થાય છે. માતા લક્ષ્મીની કૃપા. ગાયમાં માતા લક્ષ્મીનો પણ વાસ માનવામાં આવે છે. ગૌ સેવા કરવાથી અને તેને ખોરાક ખવડાવવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે, જેના પરિણામે ધન સંબંધિત તમામ અવરોધો દૂર થાય છે. રોજગાર અને નોકરીમાં તરક્કી. માત્ર દેવું ઉતારવામાં જ નહીં, પરંતુ નવી નોકરીની તકો ઊભી કરવા અને વર્તમાન નોકરીમાં પ્રમોશન મેળવવા માટે પણ આ ઉપાય લાભદાયી છે. બટાકા અને ભૌતિક સુખ. કાચો બટાકો શુક્ર ગ્રહને મજબૂત કરે છે, જે ભૌતિક સુખ સુવિધાઓ અને ધનનો કારક છે. જ્યારે શુક્ર બળવાન બને છે, ત્યારે વ્યક્તિના જીવનમાં નાણાકીય સ્થિરતા આવે છે અને આવકના નવા માર્ગો આપોઆપ ખુલવા લાગે છે. 3. રોજિંદી ગૌ સેવાનો મહાન લાભ. સૌથી પહેલો અને પાયાનો લાભ એ છે કે આ ઉપાય દ્વારા તમે રોજિંદી ગૌ સેવાનો ભાગ બની જાવ છો. સંપૂર્ણ દેવતાઓના આશીર્વાદ. જે વ્યક્તિ નિયમિતપણે ગૌ માતાની સેવા કરે છે, તેના પર 33 કરોડ દેવી દેવતાઓની કૃપા વરસે છે. ગાયને ખવડાવવાથી તમારા જીવનના સંચિત પાપો નષ્ટ થાય છે અને પુણ્યમાં વધારો થાય છે. સકારાત્મક ઉર્જાનો પ્રવાહ. ગાયને ખવડાવવાનો અને તેની પીઠ પર હાથ ફેરવવાનો આ ક્રમ તમારા મનમાં શાંતિ અને સકારાત્મક ઉર્જા લાવે છે. આ સકારાત્મકતા તમારા કાર્યો અને નિર્ણયોમાં પ્રતિબિંબિત થાય છે, જેના પરિણામે જીવનમાં ચમત્કારિક લાભ જોવા મળે છે. કરવાનું વિધાન. આ ઉપાયમાં સાતત્ય જાળવવું મહત્વનું છે. આ એક જ્યોતિષીય ઉપચાર છે, જેનો પ્રભાવ નિયમિતતા અને શ્રદ્ધા પર આધારિત છે. રોજ સવારે, શક્ય હોય તો સૂર્યોદય પછી, ગૌ માતાને એક સ્વચ્છ કાચો બટાકો ખવડાવવો જોઈએ. 4. કુંડળીમાં શુક્ર ગ્રહ થશે મજબૂત. જ્યોતિષશાસ્ત્રમાં શુક્ર ગ્રહને ધન, વૈભવ, પ્રેમ, દાંપત્ય સુખ, કલા, સુંદરતા અને ભૌતિક સુખ સુવિધાઓનો કારક માનવામાં આવે છે.
જો કુંડળીમાં શુક્રની સ્થિતિ નબળી હોય તો વ્યક્તિને આર્થિક તંગી, સંબંધોમાં મુશ્કેલીઓ અને સુખશાંતિનો અભાવ રહે છે. ગાય અને શુક્રનો સંબંધ. ગાયને શુક્ર ગ્રહ સાથે જોડીને જોવામાં આવે છે. ગાયનું દૂધ, ઘી અને અન્ય ઉત્પાદનો શુક્રના સકારાત્મક પ્રભાવને વધારે છે. બટાકો અને શુક્ર. કાચા બટાકાને ગાયને ખવડાવવાથી શુક્ર ગ્રહની સ્થિતિ મજબૂત થાય છે. શુક્ર મજબૂત થવાથી વ્યક્તિના જીવનમાં ધન અને ઐશ્વર્યના માર્ગો ખુલે છે, વૈભવી જીવન જીવવાની તકો મળે છે અને પ્રેમ સંબંધોમાં મધુરતા આવે છે. દાંપત્ય જીવનમાં સુખ. જે દંપતીના જીવનમાં શુક્રની નબળાઈને કારણે સમસ્યાઓ આવતી હોય, તેમના માટે આ ઉપાય દાંપત્ય જીવનમાં ખુશી અને સમૃદ્ધિ લાવવામાં મદદ કરે છે. 5. આર્થિક તંગી અને પૈસાની ચિંતામાંથી છુટકારો. આર્થિક તંગી અને પૈસાની સતત ચિંતા વ્યક્તિના સ્વાસ્થ્ય અને માનસિક શાંતિને અસર કરે છે. ઘણા લોકો મહેનત કરવા છતાં હંમેશા પૈસાની ખેંચતાણ અનુભવતા હોય છે. ચિંતામુક્ત જીવન. ગૌ માતાને કાચા બટાકા ખવડાવવાથી વ્યક્તિને આર્થિક તંગીમાંથી મુક્તિ મળે છે. એવું માનવામાં આવે છે કે આ ક્રિયા ગાયના આશીર્વાદ રૂપે એક અદૃશ્ય ઊર્જા ઉત્પન્ન કરે છે, જે પૈસા સંબંધિત મુશ્કેલીઓને હળવી કરે છે. સ્થિરતા અને પ્રવાહ. જ્યારે શુક્ર મજબૂત હોય છે ત્યારે ધનનો પ્રવાહ સ્થિર અને નિયમિત રહે છે. આ ઉપાય દ્વારા વ્યક્તિને એટલો ટેકો મળે છે કે તેને દૈનિક જરૂરિયાતો કે નાના ખર્ચાઓ માટે પૈસાની ચિંતા કરવી પડતી નથી. માનસિક રાહત. આર્થિક મુશ્કેલીઓ દૂર થતા વ્યક્તિને માનસિક શાંતિ મળે છે. આ માનસિક રાહત અન્ય ક્ષેત્રોમાં સારું પ્રદર્શન કરવા માટેનો માર્ગ મોકળો કરે છે. 6. લોન લેવા અને પરત કરવાની સમસ્યા થશે દૂર. કેટલાક લોકોને લોન લેવામાં પણ મોટી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, જ્યારે કેટલાક લોકો લોન લીધા પછી તેને સમયસર પાછી ચૂકવી શકતા નથી, જેના કારણે કાનૂની અને આર્થિક સમસ્યાઓ ઊભી થાય છે. લોન પ્રક્રિયામાં સરળતા. જો તમને કોઈ મોટા કાર્ય, જેમ કે ઘર ખરીદવું, વ્યવસાય શરૂ કરવો માટે લોનની જરૂર હોય અને પ્રક્રિયામાં અવરોધો આવી રહ્યા હોય, તો ગાયને કાચો બટાકો ખવડાવવાથી આ અવરોધો દૂર થઈ શકે છે. શુક્રની કૃપાથી બેન્કિંગ અને નાણાકીય સંસ્થાઓ સાથેના વ્યવહારોમાં સરળતા આવે છે. ચૂકવણીની ક્ષમતામાં વધારો. જે લોકોને લીધેલી લોન પાછી ભરવામાં મુશ્કેલી પડતી હોય, તેમની આર્થિક સ્થિતિ સુધરવાથી તેમની ચૂકવણીની ક્ષમતા વધે છે.
આ ઉપાય અનિવાર્યપણે આવકમાં વધારો કરીને લોન પરત કરવાના માર્ગો સરળ બનાવે છે. શુક્ર અને બેલેન્સ. લોન અને દેવા સંબંધિત બાબતોનું સંચાલન કરવામાં શુક્ર ગ્રહની ભૂમિકા મહત્વની છે. મજબૂત શુક્ર વ્યક્તિને નાણાકીય વ્યવસ્થાપનમાં વધુ કાર્યક્ષમ બનાવે છે. ઉપાય કરવાની રીત અને સાવચેતીઓ. આ ઉપાયની સંપૂર્ણ અસર મેળવવા માટે તેને યોગ્ય રીતે અને શ્રદ્ધા સાથે કરવો ખૂબ જ જરૂરી છે. નિયમિતતા. આ ઉપાયને એક દિવસ પણ છોડ્યા વિના સતત લાંબા સમય સુધી, ઓછામાં ઓછા 43 દિવસ કે તેથી વધુ કરવો જોઈએ. સ્વચ્છતા. ગાયને આપવાનો બટાકો હંમેશા કાચો, સારી રીતે ધોયેલો અને સ્વચ્છ હોવો જોઈએ. બટાકો સડેલો કે ખરાબ ન હોવો જોઈએ. સમય. જો શક્ય હોય તો સવારે વહેલા સ્નાન કર્યા પછી અને શાંત મનથી આ ઉપાય કરવો ઉત્તમ હે. શ્રદ્ધા અને ભાવના. બટાકો ખવડાવતી વખતે ગૌ માતાના આશીર્વાદ મેળવવાની ભાવના રાખો અને તમારી સમસ્યાઓ દૂર કરવા માટે આશીર્વાદ માટે પ્રાર્થના કરો. વૈકલ્પિક ખોરાક. જો કોઈ દિવસે બટાકો ઉપલબ્ધ ન હોય તો રોટલી અથવા લીલો ચારો ખવડાવીને પણ ગો સેવા કરી શકાય છે, પરંતુ જ્યોતિષીય ઉપાય માટે બટાકો જ મુખ્ય માનવામાં આવે છે. પંચગવ્ય. ગાયના દૂધ, દહીં, ઘી, ગૌમૂત્ર અને ગોબરને પંચગવ્ય કહેવામાં આવે છે, જેનો ઉપયોગ ધાર્મિક વિધિઓ અને આયુર્વેદિક ઉપચારમાં થાય છે. આ પંચગવ્ય દરેક પ્રકારની પવિત્રતા અને શુદ્ધતાનું પ્રતીક છે. કૃષ્ણ અને ગાય. ભગવાન કૃષ્ણને ગોપાલ તરીકે ઓળખવામાં આવે છે, જે ગાયોના પાલક છે. ગાયો પ્રત્યેનો તેમનો પ્રેમ અને તેમનું મહત્વ હિન્દુ ધર્મની મૂળભૂત વાત છે. આર્થિક આધાર. પ્રાચીન સમયમાં ગાયને સંપત્તિનું સૌથી મોટું પ્રતીક માનવામાં આવતું હતું. ગાય વિના કોઈ યજ્ઞ કે ધાર્મિક વિધિ પૂર્ણ થતી નહોતી. ગૌ સેવા કરવાથી વ્યક્તિ આ તમામ આધ્યાત્મિક અને સાંસ્કૃતિક વારસા સાથે જોડાય છે. જ્યારે આ સેવા ચોક્કસ જ્યોતિષીય ઉપાયો, જેમ કે કાચા બટાકા સાથે કરવામાં આવે છે, ત્યારે તે ગ્રહોના પ્રભાવને શાંત કરવા અને ભાગ્યને અનુકૂળ બનાવવા માટે શક્તિશાળી માધ્યમ બની જાય છે. ગૌ માતાને કાચા બટાકા ખવડાવવાનો આ ઉપાય જ્યોતિષીય દ્રષ્ટિકોણથી શુક્ર ગ્રહને મજબૂત કરીને વ્યક્તિના જીવનમાં ધન, વૈભવ અને સુખ લાવે છે, સાથે જ દેવા અને આર્થિક તંગી જેવી સમસ્યાઓમાંથી મુક્તિ અપાવે છે. આ ઉપાયની સફળતા તમારી નિયમિતતા, શ્રદ્ધા અને ગૌ માતા પ્રત્યેના તમારા નિસ્વાર્થ પ્રેમ પર આધારિત છે.
જો તમે તમારા સૂતેલા ભાગ્યને જગાડવા અને જીવનમાં આવતી મુશ્કેલીઓને દૂર કરવા માંગતા હો, તો આ સરળ અને અસરકારક ઉપાયને તમારા દૈનિક જીવનનો એક ભાગ બનાવો. કૃપા કરીને ધ્યાનમાં રાખો કે આ પ્રકારના તમામ જ્યોતિષીય ઉપાયો ધાર્મિક માન્યતાઓ પર આધારિત છે. તેનું પાલન કરતી વખતે વ્યક્તિએ હંમેશા પોતાની મહેનત અને કર્તવ્ય પર પણ ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. જો આ વિડિયો તમને ગમ્યો હોય તો કૃપા કરીને વિડિયોને લાઇક કરો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય કૃષ્ણના જય લક્ષ્મી માતા લખવાનું નહીં ભૂલતા. આ વિડિયો અંત સુધી જોવા માટે ખૂબ ખૂબ આભાર.